રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાની એક ખોફનાક ઘટના ઘટી છે. આ ઘટનામાં હાલ તંત્રના આંકડા પ્રમાણે અનેક બાળકો સહિત કુલ અઠ્યાવીસ લોકોના મૃત્યુ થયા છે અને બીજા અનેક લોકો ઘાયલ થયા છે. ત્યારે રાજકોટમાં ખુલ્લેઆમ મુસાફરોને ઘેટા બકરાની જેમ ભરીને જતી રિક્ષાઓ પણ ગેમ ઝોન જેવું જ યંત્ર છે. જો આવી રિક્ષાઓનો અકસ્માત સર્જાય તો નિર્દોષ લોકોના જીવ ફરી જોખમમાં મુકાય તેવી પૂરેપૂરી શક્યતા છે. ત્યારે તંત્ર માત્ર ગેમ ઝોન સહિતના અનેક બાંધકામોમાં એનઓસી ઉઘરાવી સંતોષ ન માની લે, પરંતુ આવા રિક્ષા ચાલકો વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી બને છે. વાયરલ થઈ રહેલ આ વિડીયોમાં જોઈ શકાય છે કે પોલિયો રવિવાર બાદ ઘરે ઘરે સર્વે કરતા નર્સિંગના વિદ્યાર્થીઓને એક ઓટો રિક્ષામાં ઘેટા બકરાની જેમ ભરી દેવામાં આવ્યા છે. ઓટો રિક્ષા ઓવરલોડ ભરેલી જોઈ રાજકોટવાસીઓએ આ રિક્ષાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. જેને જોઈને એવું કહી શકાય કે આ ઓવરલોડ સામે રાજકોટવાસીઓ પણ હવે સક્રિય થયા છે અને તંત્રને એવો સવાલ કરી રહ્યા છે કે જીવના જોખમે આ મુસાફરી કેટલી યોગ્ય?